નમસ્કાર ખેડૂત મિત્રો હું મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રો નું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ આપણે દર વખતે કઈક ને કઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ

ભાવ ક્યાંથી લાવ્યા એને કેવી રીતના વાવવાના હોય એને બે હાર વચ્ચેનું અંતર કેટલું હોય એની કાપણી કેવી રીતે કરી શકાય એનું પ્રોસેસ કેવી રીતનું થાય એ બધી જ માહિતી જે છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આજના આ આપણા તમારા ફાર્મ ઉપર જે અમે આવ્યા છે તો એ ફાર્મ અંદર જે છે તમે ક્યારે આ અંજીરનું વાવેતર કરેલું કેવી રીતનું અંજીરનું વાવેતર કર્યું આની સંપૂર્ણ માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો ઓકે નમસ્કાર ખેડૂત મિત્રો મારું નામ દિનેશ સૌસૈયા સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ મોટા ખડીયા જિલ્લો અમરેલી ગુજરાત હવે આ અત્યારે હવે પેલો પેલો પાયો આપણે શરૂઆત કરી આગળ આપણે ઘણું કહી દીધું તો અત્યારે હવે આ કટિંગ કર્યું છે અમે વીસ જુલાઈએ એટલે આ છોડનું તમે પહેલાં પહેલાં સર્વે કરી લ્યો કે આ વીસ જુલાઈએ કટિંગ કર્યું છે અને એક ડાળીમાંથી આ એક અને આ બે અને આ ત્રણ ડાળી નીકળી છે તો પેલા આ ડાળી મોટી હતી ત્યારે એમાં અમે કિલો અંજીર લીધું હવે ખાલી ત્રણ ડાળીમાં છે તો હવે અમને આમાંથી કિલો ઉપર અંજીર વાવાનું એકવાનું છોડ અમે બે હાજર વીસ માં વાવેલો એક જ છોડ છે જેટલી શાખાઓ છે ને એ વારંવાર કટિંગ કરવાથી પછી નવી નવી ડેવલપ થયેલી છે જે શાખાઓ મળી કટિંગ કર્યા પછી અત્યારે જે આ ડાળી બની રહી છે એમાં એક દોઢ કિલો અંજીર અમને આપણને આ વર્ષે અમને મળશે એટલે મિસ કે જે છે એ આ ડાળીની અંદર જે છે એ ઓછામાં ઓછી પચીસ થી પાંત્રીસ ડાળી જે છે જોવા મળી રહી છે તો એક ડાળી એક કિલો જેવું એક દોઢ એટલે એક ડાળી માં નવ અંજીર થી લઈને બાવીસ અંજીર સુધી પ્રોડક્શન આપે આખી પૂરા વર્ષની સીઝનનો અને તમે ઉસવાત કરો ને તો ઉપર બે ફૂટ લગી ને હાઈટ હોય જાય વર્ષ દિવસમાં બરોબર જયારે જૂન મહિનાનો છેલ્લો પાક અમારે હોય ને ત્યારે અમારે ઉસવાત કરો એટલે ફૂટ દોઢ ફૂટ હોય અને એમાં અમે બધા પ્રોડક્ટ લઈ લીધા વીસ બાવીસ નંગ એક ડાળીમાંથી માંથી લીધા હોય આ વખતે ડાળી અમારે ડબલ ઉપર છે ગયા વર્ષ કરતા પણ બરોબર છે તમે જે છે એ આ વાવેતર કેટલા બાય કેટલા ના અંતરે અને કેટલા વીઘામાં જે છે અમે છોડ છોડ છ આઠ ફૂટ નું કર્યું હતું પેલા વાવેતર અત્યારે અમે જો અહીંયા બધી અમે એક એક છોડવા વચ્ચે વચ્ચે વાવી દીધા છે તો તમે હવે ચાર ફૂટ નું વાવેતર થઈ ગયું એટલે ચાર બાય દસ નું વાવેતર થઈ ગયું છે અને પહેલાં અમે વાવેતર કર્યા પછી એમ જોયું ને બધા છોડનું તો વચ્ચે જગ્યા રહેતી હતી તો મને એમ થયું કે આને હવે આપણે ઠેક વાવી દઈએ ને તો પણ કાંઈ પ્રોબ્લેમ નથી તો અમે લાગત થઈ જાય એટલે બીજો ફાયદો શું થાય કે આમાં તમે જો આમાં ખડ થાય છોડ નીચે ખડ નહીં થાય તો હાઉ છાંયું છત્રી જેવું થઈ જાય છે એટલે ખોડમાં નીચેના ખર્ચા તમારા ઓછા થઈ જાય છે અને અહીંયા જો જગ્યા રહીને તડકો પડતો હોય તો ત્યાં ખડતા છે તમારે સાફ સફાઈ કરવી પડશે ઘણા બધા ખર્ચા લાગશે પણ છોડ વધી જાય તો ઉત્પાદન વધી જાય એટલે ભલે થોડુંક ગીસ થાય પણ વચ્ચેનો ગાળો દસ ફૂટનો રાખવાનો જેથી તમારે એમાં આંતરભાગ ભાગ કરવું હોય તો થાય કોઈ પણ તમારે એમાં આ હોય તો નાના મોટા ક્રોપ કરી શકાય શકાય અને એમાંય પણ ઉત્પાદન લઈ છે મિત્રો મૂળ બાબત તો એ છે કે પ્રાકૃતિક કૃષિ દ્વારા જે છે પ્રાકૃતિક ખેતીમાં જે છે એ આ સફળ પાક છે જે થયો છે એવું દિનેશભાઈ કેવી રીતનું કહી શકાય કારણ કે અમે પહેલા વર્ષથી આમાં એક થી ત્રણ કિલો પ્રોડક્શન લીધું બીજા વર્ષે અમે પાંચ થી સાત કિલો લીધું ત્રીજા વર્ષે દસ બાર કિલો જેવું ઉત્પાદન અમે લીધું અને પછી હવે બારથી પંદર કિલો અમે ગયા વર્ષનું ઉત્પાદન લઈ લીધું છે હવે અમારે આ પાંચમું વર્ષ છે એટલે અમને પંદરથી પચીસ કિલો ઉત્પાદન આવ્યા છોડ અત્યારે અમને દેખાઈ રહ્યા છે પછી ઉત્પાદન કેટલું આવશે પાંચમા વર્ષની તો અમને આવતા વર્ષે કંઈ હવે અત્યારે આ જે ડાળીઓ જોતા અમને એવું લાગે છે કે આમાં અમે વીસથી પચીસ કિલો તો આરામથી અમને ઉત્પાદન મળશે કારણ કે બે પાક આવશે એક પાક આવશે જાન્યુઆરીમાં ફેબ્રુઆરીમાં આવશે અને બીજો પાક આવશે મે જૂનમાં આવશે અત્યારે જે રોગનો પ્રોબ્લેમ આવે છે એ ચોમાસામાં જ આવે છે પાકેલું અંજીર હોય આગળ તમે થોડા ટ્રાયલ માટે રાખ્યા છે તો એમાં તમે જો ચોમાસામાં અંજીરમાં બગડી જાય છે ફૂગ લાગી જાય છે સ્વાદ હજી પાણી સડી જાય કારણ કે આને જોઈશું વધારે સનલાઇટ જો સનલાઇટ ન મળે તો એને એની અંદર જે પોષક તત્વો જે છે એ જાઝા તો એ સનલાઇટથી જ લે છે જમીનમાંથી લેવાના કરતાં વધારે ત્યાંથી લે છે ઉર્જા તો ત્યાંથી જ એને મળે છે એટલે તો આ ઉર્જાવાન ફ્રૂટ કહેવામાં આવે છે આની અંદર ભરપૂર માત્રામાં ઉર્જા રહેલી છે ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે દિનેશભાઈ દ્વારા કરવામાં આવી અહીંયા આપણી સાથે જે છે એ પ્રફુલ દાદા અમારા જે પ્રાકૃતિક કૃષિ જે છે એના જે છે એ ગુજરાતના જે છે પ્રસારક પ્રસારક છે અને એમને જે છે એમના ફાર્મ એ પણ અમારી સાથે ફાર્મ ની અંદર છે પ્રફુલ દાદા તમે જે છે અહીંયા અંજીના ફાર્મ ની અંદર હું જોયું અને તમે જે છે ખેડૂતોને હું અનુભવ તમારો અનુભવ શેર કરો એ મારું રોજનો મારો રોજનો પ્રચાર છે પ્રાકૃતિક ખેતી બીજો છે પંચસ્તરીય બાગવાની પંચસ્તરીય બાગવાની છે પંચ સ્તરીય બાગવાનીનો જે મારો વિષય છે એમાં મને એવું સેટ નહોતું થતું કે ખેડૂત હું વાવવાનું કહું પંચ બધું વાવતા હતા પણ આજે જ્યારે હું દિનેશભાઈના ફાર્મ ઉપર આવ્યો અને અંજીરની ખેતી જોઈ તો મને એવું થયું ખરું આ તો બધું વાવી શકાય એવું છે ને આની હારે બીજું પંચતરીય બધું જ વાવી શકાય એમ છે આના કરતાં ઊંચું ઝાડ ન વાવી શકાય પણ આની હારે તો કેટલી આઈટમ વાવી શકાય છે તો આ આ વાવેતર કરવાથી ખેડૂતનો મોટો ફાયદો થાય અને પાંચ જાતના ભાવ મળે આ તો એક જાતમાં એક લાખ મળે તો પાંચ જાય તો પાંચ લાખમાં આખી આખી યોજના છે આજે આવતા આવ્યું અને એમની પ્રોસેસિંગની જે વાત છે પ્રોસેસ કરવાથી કેટલો ભાવ મળે કેવી રીતે મળે તમે એ તો ભાવ પૂછો ત્યારે ખબર પડી કે અઠવીસો રૂપિયા કિલો વેચી શકાય છે અઠવીસો રૂપિયા કિલો એટલે શું છું વીસ કિલો છપ્પન હજાર છપ્પન હજાર એટલે સોના ને અંબાની તૈયારી કરી નાખી છે તો હજી તો પાંચ તરીકે ભાવ થઈ જાય તો મને લાગે સોના કરતા પણ આગળ નીકળી જગી એવું મને આમાં દેખાય છે ખૂબ સરસ મજાની આવી જ રીતના જે છે એ અમારા रावકીજી જે છે એ કૃષ્ણરાજજી જે છે જાડેજા છે એમની જે છે નજર ઝીણી ઝીણી નજર હોય છે અને એ હંમેશા જે છે એ કઈક ને કઈક ખેતેટ લોધીકાથી અહીં આઠે જે છે એ અમરેલી આવ્યા છે તમે જે છે અહીંયા ખેતરમાં અંજીરના પાર્ક ની અંદર અને આજની સિબિરમાં હું જોયું અને હું જાણ્યું સૌથી પહેલા તો હું દિનેશભાઈનો આભાર માનું છું એ બધા ખેડૂતને આમંત્રણ આપી અને પોતાના જે ફાર્મમાં બધાને મુલાકાત આપી અને ખાસ કરીને જે અંજીર માટે અમે આવ્યા છીએ કારણ કે ખેડૂત વરસ વરસ વર્ષોથી બે હજાર સાતરથી હું પ્રાકૃતિક ખેતી કરું અશોક ભાઈ તો સંપર્કમાં છે પ્રફુલ દાદાને પણ આપણે ખૂબ નજીકથી ઓળખી છીએ અને પ્રફુલ દાદાનો આપણે વર્ષોથી આભાર વ્યક્ત કરતા આવી છે કે ખેડૂતોને સવડી દિશામાં અને પ્રાકૃતિક ખેતી તરફના પ્રયાણ કરાવ્યા છે પણ આજે એક નવી વાત છે કે આપણે મરચું હળદર મગફળીના ઘણા બધા અન્ય પાકો વાવી છે એમાંનો અમારા નજરબારનો ખેલ એક આ જોવા મળ્યો કે ભાઈ અંજીરમાં આટલું ઉત્પાદન આવે અને આ ઓછી મહેનતે પ્રાકૃતિક ઓલરેડી થાય છે કુદરતી રીતે પ્રાકૃતિક કે આમાં કાંઈ દવા નથી જોતી ખાતર નથી જોતો આ એક અતિ અગત્યનું અમને મહત્ત્વની વાત એ લઈ કે કાંઈ કર્યા વગર દિનેશભાઈ એટલે હળવાશથી આ પાક લેવાની કે ભાઈ આટલી હજાર રૂપિયાનું કે આટલું તમે ઉત્પાદન આટલા ટાઈમમાં લ્યો તો શેરડી કે હળદર કે વાવી છે એની કરતાં અમને ઉત્તમ લાગ્યું તો ખેડૂત મિત્ર અશોકભાઈ આવા પાક તરફ પણ વળવું જોઈએ કે આની અંદર પાછું કીધું કે આંતર પાકમાં બીજું વાવી શકાય જો આ રીતે આ વાવી અને જો આવા ઉત્પાદન આવતા હોય ને એને જો મૂલ્ય કવર્ધન કરતા શીખી જાય તો ખેડૂતને લગભગ સૌરા ગુજરાત કે ભારતભરમાં કોઈ દુઃખી ન થાય એ આપણને આમાંથી જાણવા મળે છે ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે કૃષ્ણાજી જાડેજા દ્વારા જે છે કરવામાં આવી એવી રીતના અમારા જે પ્રાકૃતિક કૃષિમાં એક સાથે જે છે એ ત્રણસો વીઘાની અંદર પ્રાકૃતિક ખેતી કરે છે એવા કાળુભાઈ વાઘ

તેતાલીસ પાંચ એકત્રીસ